Banaskantha જિલ્લાના ડીસામાં રબારી સમાજ માટે એક ઐતિહાસિક અને દિશા સૂચક દિવસ નોંધાયો છે. હજારો રબારી સમાજના લોકોની હાજરી વચ્ચે સમાજનું સર્વસંમતિથી સામાજિક બંધારણ નક્કી કરવામાં આવ્યું છે, જે આજથી એટલે કે 26મી જાન્યુઆરીથી અમલમાં આવ્યું છે. આ મહત્વપૂર્ણ નિર્ણય ઉત્તર ગુજરાત અને રાજસ્થાનના રબારી સમાજના મહાસંમેલન દરમિયાન લેવાયો હતો, જે ડીસાના શમશેરપુરા નજીક આવેલા એમ એમ દેસાઈ શૈક્ષણિક સંકુલ ખાતે યોજાયો હતો. આ મહાસંમેલનમાં બનાસકાંઠા, પાટણ, થરાદ, વાવ સહિત દક્ષિણ રાજસ્થાનના આગેવાનો અને સમાજજનો હાજર રહ્યા હતા. ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ ધાનેરા, પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ, રાણીવાડાના ધારાસભ્ય રતન દેવાસી સહિત અનેક અગ્રણી આગેવાનોની હાજરીમાં અંદાજે 40,000થી વધુ રબારી સમાજના લોકો ઉમટી પડ્યા હતા. સંમેલનની વિશેષતા એ હતી કે નાના મોટા કે આગેવાન સામાન્ય એવો કોઈ ભેદભાવ રાખવામાં આવ્યો ન હતો. કોઈ વિશેષ સ્ટેજ વ્યવસ્થા વિના તમામ આગેવાનો અને સમાજજનો એક સમાન રીતે જમીન પર બેઠા હતા અને દરેકને સંબોધનની સમાન તક આપવામાં આવી હતી, જે સમાજની એકતા અને સમાનતાનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યું છે. નક્કી કરાયેલા આ સામાજિક બંધારણ હેઠળ જન્મથી લઈને મરણ સુધીના કુલ 11 સામાજિક મુદ્દાઓ માટે નિયમો નક્કી કરવામાં આવ્યો છે. આ બંધારણથી જ સમાજમાં ફાજલ ખર્ચ પર અંકુશ આવશે, કિંમતી સમય બચશે અને સમાજ આર્થિક રીતે વધુ મજબૂત બનશે. સાથે જ શિક્ષણને નવી દિશા મળશે અને આવનારી પેઢીનું ભવિષ્ય ઉજળું બનશે તેવી આશા હાલ વ્યક્ત કરવામાં આવી છે. આ અવસરે આગેવાનો દ્વારા હાજર તમામ સમાજજનોને બંધારણના અમલ માટે સોગંદ આપવામાં આવી હતી. સાથે જ બનાસકાંઠા જિલ્લાના દરેક તાલુકા મથકે રબારી સમાજના શૈક્ષણિક સંકુલ નિર્માણ માટે દરેક તાલુકામાં રૂપિયા 11-11 લાખનું દાન જાહેર કરવામાં આવ્યું હતું. વિશાળ શામિયાણું, સુવ્યવસ્થિત પાર્કિંગ અને ભોજન વ્યવસ્થાથી સંમેલન સફળ રીતે સંપન્ન થયું. મોટી સંખ્યામાં મહિલાઓની હાજરીએ પણ સંમેલનની ગરિમા વધારી હતી. સામાજિક એકતા, સાદગી અને શિક્ષણને કેન્દ્રમાં રાખી રબારી સમાજે ઇતિહાસમાં નોંધાય તેવું બંધારણ ઘડી સમાજના ભવિષ્ય માટે નવી દિશા નિર્ધારિત કરી છે.
देखो, कोई भी काम होता है ये प्रोसेस है, बंधारण बनाना कैसे लागू हो नहीं हो, कितना लागू हुआ है। पर सबसे बड़ी बात है कि कोई भी समाज और उसके आगेवान वो जो हिम्मत करते हैं कि भाई इतना ऐतिहासिक काम करना है, तो सबसे पहले इतिहास लिखा जाता है। आज इतिहास लिखा गया है, लोग इतिहास को याद रखते हैं। अब उस इतिहास किस कारण से हुआ, क्या हुआ, वो भविष्य की समय बताएगा। मगर एक अच्छे समाज के लिए जो प्रगति के पथ पर है बहुत ज़्यादा, वो अगर ये फैसला करता है कि हमारे व्यवहार माप से हो, हमारी भविष्य की पीढ़ी के लिए हमारी आर्थिक व्यवस्था हम बचा के रखें, अच्छा पैसा उनके पास में रहे, छोटी मोटी कोई ऐसी कुवृत्तियाँ हो वो बंद हो जाए, और आने वाला समय चुनौतियों का समय है, तो उस समय में जब युवाओं को रोज़गार और रोज़गार के अलावा आर्थिक व्यवस्था मजबूत करे, बचा के भी रखे और उससे अच्छे समाज का निर्माण हो, ये उसके लिए सब तय किया गया है। मैं समझता हूँ कई समाजों से हमने सीखा है और कईयों को आज जो है हमारे उससे सीखा।
અનેક નિયમો કરાયા છે, શું કહેશો?
આજે રબારી સમાજ માટે એક સોનેરી દિવસ, એક ઐતિહાસિક દિવસ. સમસ્ત ઉત્તર ગુજરાત રબારી સમાજ અને મારા વિસ્તારને અડીને આવેલો રાજસ્થાન સમાજના સૌ પરગણા ભેગા મળી અને એક સમાજ એક રિવાજ હેઠળ અમે સૌ આગેવાનો સાથે મળીને ખૂબ દિવસના ચિંતન અને મનનના અંતે 11 મુદ્દાનું બંધારણ સૌ સમાજના સ્નેહીઓ, પરગણાના આગેવાનો, પંચ પરગણા, સાધુ સંતો અને ભુવાઓના આશીર્વાદ થકી આજે અમે ભેગા મળીને રજૂ કર્યું છે. આ બંધારણ રબારી સમાજને એક નવી દિશા આપવાનું, રબારી સમાજને શિક્ષણ ક્ષેત્રે આગળ લઈ જવાનું, રબારી સમાજ આર્થિક રીતે સુખી અને સંપન્ન થાય અને આજના સમયની જે તાતી જરૂરિયાત હતી એ પ્રકારે બધા સમાજોને સાથે રાખીને ચાલે એ પ્રકારનું બંધારણ અમે રજૂ કર્યું. વ્યસન મુક્તિનો સૌથી મોટો મુદ્દો અમે લીધો છે. અંધશ્રદ્ધામાંથી સમાજને દૂર કરવો, બાળ લગ્નો બિલકુલ બંધ કરવા અને જે સમાજમાં ખોટા દેખાદેખીના ખોટા રાજકીય જે ખોટા ખોટા ખર્ચાઓ દેખાદેખીના થાય છે એ તમામ પ્રકારના ખોટા ખર્ચાઓ બંધ કરી અને સમયનો બચાવ થાય એ પ્રકારના બંધારણની અંદર ખૂબ મહત્ત્વના મુદ્દા લીધા છે. અને અમને ચોક્કસ વિશ્વાસ છે કે સમગ્ર સમાજ ખૂબ ઉલ્લાસ સાથે, ખૂબ વિશ્વાસ સાથે આ બંધારણ પાળશે અને આવનારા સમયમાં રબારી સમાજને એક નવી ઊંચાઈ ઉપર લઈ જશે.
બંધારણ ઘડવામાં ખૂબ સરસ આવ્યું છે. હમણાં જ આપે જોયું છે, એનું વિમોચન કર્યું, બધું વંચાણ થયું. એક એક મુદ્દો આજના સમયને, જે સમયનું પરિવર્તન થઈ રહ્યું છે, શિક્ષિત સમાજો આગળ વધી રહી છે, એને લગતા તમામ મુદ્દાઓની અંદર સમાજના એક નાનામાં નાનો મુદ્દાનો સમાવેશ કરી અને દરેક બધા જ ગોળો સમગ્ર 3 જિલ્લા રાજસ્થાનનો ભાગ પણ પાળી શકે એ જાતનું બંધારણ કર્યું છે. અને આમાંથી ખૂબ ફાયદો થશે સમાજ દરેક ક્ષેત્રે, જન્મ, મરણ, બીજા કોઈ પ્રસંગો, સામાજિક બીજા બધા વ્યવહારો હતા, આ બધા જ બંધારણમાં લીધા છે અને સમાજને તમામે તમામ ફાયદારૂપ છે. આ સમયને અનુકૂળ છે, સમયની માગ મુજબ છે. જે સમયની માંગ શિક્ષણની છે, અમે શિક્ષણ પર મોટો ભાગ મૂક્યો છે. સમયની માગ ખર્ચા ઓછા કરવાની છે, તમામ ક્ષેત્રે ખર્ચાઓમાં કાપ મૂક્યો છે અને સમાજ દરેક ક્ષેત્રે ઉન્નતિ કરે એવા પ્રયાસો કરીને મૂક્યું છે અને બધાએ વધારી લીધું છે અને સારું બંધારણ પાળશે.